હેલો જય માતાજી મિત્રો, તો આજે આવી ગયા છે અમે થરા ગામે ને મિત્રો આપણે બાથરૂમ બનાવવાનું ચાલુ છે મિત્રો. તો આપણી પાસે નકશો આવી ગયો છે, નકશાના આધારે કોમ કરવાનું છે મિત્રો. તો વિડીયોમાં બધા બનાવી રહેજો મિત્રો. તો તમને બતાવશું કે આ છે મિત્રો નકશો, તમે જોઈ શકો છો મિત્રો. નકશાના આપણે આધારે ચાલવાનું છે અને મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી. તો મિત્રો આ છે બાથરૂમ, તમે જોઈ શકો છો મિત્રો. તો નકશો મિત્રો બનાવી દીધો છે અમે. પાઇપ આવે છે મિત્રો ગરમ પાણીની અને ઠંડા પાણીની મિત્રો, તમે જોઈ શકો છો. આ જગ્યાએ બાથરૂમ આવશે અને તમે જોઈ શકો છો કિસી પાડવાનું ચાલુ છે, ભાઈ કોમ કરે છે મિત્રો. તો તમને વિડીયોમાં બતાવશે તમે તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી મિત્રો.
તો મિત્રો તમે જોઈ શકો છો અરવિંદભાઈ શું કરે છે અને મિત્રો તમને આજના વિડીયોમાં જણાવશું મિત્રો કે અરવિંદભાઈ શું કરે છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, મશીન અરવિંદભાઈ હાથમાં લીધું છે અને કીસી પાડવાનું ચાલુ હતું. અહીંયા જગ્યાએ મશીનથી કોમ કરે છે, તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં. અને મિત્રો વિડીયો ફટાફટ લાઇક કરી દેજો અને મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. આજનો વિડીયો છે જોરદાર બનાવ્યો છે મિત્રો.
તો મિત્રો ફાઇનલી ખાવા બેસી ગયા છે અરવિંદભાઈ બેન, તમે જોઈ શકો છો. જમવાનું અમારે બટાકાની સબ્જી છે અને મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. જય. જોઈ શકો છો અરવિંદભાઈ મશીનની પ્લેટ લગાવી રહ્યા છે મિત્રો. તો કિસી પાડતા મશીનની પ્લેટ ઘસી ગઈ છે, તમે જોઈ શકો છો, કહી ગઈ હતી ને હવે સરસ મજાની તૈયાર થઈ ગઈ છે મશીન, તમે જોઈ શકો છો.